નમસ્કાર જોહાર સમાચારોમાં વધુ આગળ જોઈએ ત્યારે આદિવાસી આદિવાસી તાલુકાના આદિવાસી વિસ્તારના આદિવાસી સમાજના લોકો ભેગા થયા હતા અને ત્યાં ધારાસભ્ય અનંત પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા ધારાસભ્ય અનંત પટેલે ઉપસ્થિતિમાં જાહેર મંચ ઉપરથી આદિવાસી સમાજના લોકોની સાથે થતા અન્યાય અને લોકોને એક થવાની વાત કરી હતી અને લોકોને એમ પણ કહ્યું હતું કે આદિવાસી સમાજ એક છે તમે અલગ અલગ જાતોને લઈ છૂટા પડો છો એ જ આદિવાસી સમાજની કમજોરી છે એ જ આદિવાસી સમાજને પાછળ ધકેલે છે એવી પણ એમણે જાહેર મંચ ઉપરથી લોકોને કહ્યું હતું ખરેખર આ વિસ્તાર વાંસદાનું સાપુ તારા એમ કે ખોટું નથી પરંતુ આ જ વિસ્તારમાં પુષ્કળ વરસાદ પડે છે અને આજ વિસ્તારમાં ખાટામાં પાણીની બી તકલીફ પુષ્કળ પડે છે છે આજ ખાટામાં વિસ્તાર આદિવાસીની સમાજની સંસ્કૃતિથી ભરેલું છે સંસ્કૃતિ વાલી સમાજ છે કુકણા સમાજ છે આદિમ જૂથ છે અને બધા જ ખેડૂત છે છતાં પણ આપણે આ વિસ્તારના લોકોએ મફત અનાજ ખાવું પડે આજ વિસ્તારના લોકોએ પોતાની ખેત પેદાશ વેચવા માટે પડે અને બજારમાં નીચે પાથરીને આપણી ખેત પેદાશ મફતના ના ભાવ વેચવી પડે અને કેટલાક લોકો પોતાની મોટી દુકાન ચલાવવા માટે આપણા લોકોને આપણી બહેનોને ઉઠાડી પણ મૂકે છે આપણો આદિવાસી વિસ્તાર હોવા છતાં પણ આપણે ઘણું બધું સહન કરવું પડે એ સેના માટે સહન કરવું પડે કે આપણામાં એકતા નથી આપણે સંગઠિત નથી આપણે લડી શકતા નથી આપણે સંઘર્ષ કરી શકતા નથી આપણા બહેનો સવારે ત્રણ વાગે થી ઊઠીને શાકભાજી વેચવા માટે જાય અને એ જ શાકભાજી વેચીને આવે અને પશુપાલનનો વ્યવસાય કરે અને પાણીના ભાવે દૂધ શહેરમાં વેચવું પડે ડેરી પર વેચવું પડે આ એક ધારાસભ્ય તરીકે મને પણ નથી પસંદ પરંતુ આપણે એ સ્વીકારવું પડે જે દૂધ આપણે ત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયામાં મંડળીમાં ને ડેરીમાં આપીએ છે એ દૂધ આપણે જ્યારે બજારમાં લેવા માટે જઈએ છીએ ત્યારે એનો ભાવ ડબલ હોય છે આપણે દૂધ મંડળીમાં અત્યારે ખાટા માની દૂધ મંડળીમાં દૂધ વેચવા જઈએ અને જીરો ફેટ આવે તો બેનો શું થાય દૂધ લઈ કે નહીં લઈ નહીં લઈ કે લઈ

કેમ કે આપણી પાસે એકતા નથી આપણામાંના જ કેટલાક લોકો છે એનો કોન્ટ્રાક્ટ રાખે છે અને કચરો આપણા ગામમાં આપણા વિસ્તારમાં અને આદિવાસી વિસ્તારમાં એ કચરો નાખે છે આજ ખાટાંબાની વાત કરીએ બારકુભાઈ ડેમ સમિતિના પ્રમુખ અહીંયા હાજર છે આજ ખાટાંબા વિસ્તારમાં મોટા ડેમ પ્રોજેક્ટની વાત આ સરકાર અને આપણા પાણી લૂંટવાવાળા લોકો આપણું પાણી લૂંટી લેવામાં શરમ નથી અને આપણો વિસ્તાર આપણી જૈવિક વિવિધતા આપણું વનસ્પતિ આપણી ઔષધિઓ અને આપણું જંગલ કઈ રીતે ડૂબી જાય એના કાવતરા પણ આજ લોકો કરે છે ઘણી બધી જગ્યાએ ડેમો બન્યા છે પરંતુ પાણી આપણા આદિવાસી વિસ્તારના લોકોને મળતું નથી આપણને સંવિધાનમાં મફત શિક્ષણ સાર્વત્રિક શિક્ષણ મળવાની વાત છે પણ આજ ખાટાંબામાં કેટલીક શાળાઓ જર્જરીત છે પ્રોત્સાહન આપે છે અને ખાનગી શાળાઓ ઠેર ઠેર ખોલે છે ગયા બજેટમાં જ અમે વાત કરી કે અમને મફત ટ્રાન્સપોર્ટેશન અમારા બાળકોને આપવું જોઈએ અને એ મફત વાહન વ્યવહારની સુવિધા આપી હતી અને પછી એવું કહેવામાં આવ્યું ટેક્સી પાર્સિંગ વગરની ઇકો અમે લેતા નથી અને એના કારણે આજે બાળકોએ ચાર ચાર કિલોમીટર ચાલતું જવું પડે છે આજ ખાટાવા વિસ્તારના રાકેશભાઈ અને ગીતેશભાઈએ ફરિયાદ કરી હતી કે અમારા ત્યાંના માધ્યમિક શાળામાં ભણતાના છોકરાઓ બાબુ ન્યાથી લઈને ચાલતા બોરિયા સુધી જાય છે એમની પાસે બસ નથી અને અહીંયા આઝાદી પછી બસ પણ જોઈ નથી આ વિસ્તારમાં ત્યારે અમે અમારી ટીમ સાથે ચાલતા ચાલતા અમે તે શાળા સુધી ગયા અને બીજા અઠવાડિયે આ જ વિસ્તારના લોકોને બસની સુવિધા મળેલી પણ એ શક્ય ક્યારે છે આપણે સૌ સાથે હોય ત્યારે અહીં જોયું કે આપણા જ આદિવાસી સમાજમાં ભાગલા છે કુકણા સમાજ અને વારલી સમાજ અને આદિમ જૂથ એ વિસ્તાર આપણા લોકોના છે આપણે જ બધા આદિવાસીઓ છે છતાં પણ અમુક લોકો ભણેલા ગણેલા લોકો એમ કે કે વારલી સમાજ અમારાથી નીચો છે પરંતુ અમે પણ વારલી સમાજના છે એવી કહેવાની તાકાત આપણે રાખવી પડે અમે પણ આદિમ જૂથ છે એ કહેવાની તાકાત આપણે રાખવી પડે અમે હણપતિ સમાજ છે અમે જ નાયકા સમાજ છે અમે બધા જ આદિવાસી સમાજ છે એ કહેવાની તાકાત થશે

ખૂબ ધન્યવાદ આવી જ રીતે દર વર્ષે કાર્યક્રમ કરો એવી તમામને શુભકામના તમામને જય આદિવાસી વધુમાં આનંદ પટેલે એમ પણ કહ્યું હતું કે જ્યારે આદિવાસી સમાજ છે ખાટા આંબા વિસ્તાર છે ખાટા વિસ્તારમાંથી જે ઉપજો પેદા થાય છે તાલુકામાં વેચવા વેચવા છો કે અન્ય શહેરોમાં ત્યાં તમે નાના નાના પાથરના ઉપર બેસીને વેચો છો ત્યારે તમને ત્યાં પણ ઉઠાડી દેવામાં આવે છે એવી પણ પરિસ્થિતિ આપણા વિસ્તારના લોકોની થાય છે ધારાસભ્ય હોવા થકી એ મને પણ ગમતું નથી પણ આપણે સહન કરવું પડે છે કારણ કે આપણે જાતોમાં વહેલા છે આપણે આદિવાસી એક નથી એટલે આ તકલીફ આપણે ભોગવવી પડે છે પણ આવનાર સમયમાં લોકોએ જાગૃત થવાની ખૂબ જ જરૂર છે એવું પણ ધારાસભ્ય આનંદ પટેલે કહ્યું હતું